સૌપ્રથમ તો દિવાળીના પાવન અવસરે રાજકોટ ગ્રામ્ય જિલ્લા પોલીસ વતી તમામને હાર્દિક શુભકામનાઓ. હાલમાં દિવાળીના સમયે લોકો બહાર ફરવા જતા હોય છે અને ખરીદી માટે જતા હોય છે, ત્યારે રાજકોટ ગ્રામ્ય જિલ્લા પોલીસ વતી થોડી સાવચેતી લગતી સૂચનો છે, જે તમામે અમલવારી કરવા અમારી નમ્ર અપીલ છે. જ્યારે ખાસ કરીને બજારમાં ખરીદી કરવા જતા હોય ત્યારે મોબાઈલ, ચેઇન અને પર્સ આ ખૂબ ધ્યાન રાખજો અને એના જે સ્નેચર છે એનાથી ખૂબ સાવધાન રહેવું. દિવાળીને ફરવા જતા સમયે જે બુકિંગ કરીએ છીએ ઓનલાઈન, તે વિશ્વસનીય વેબસાઇટની ખાતરી કર્યા પછી જ કરવું. સામાન્ય સંજોગોમાં માણસો જ્યારે ફરવા જતા હોય ત્યારે ફરવા દરમિયાનના ફોટોગ્રાફ સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર તાત્કાલિક અપલોડ કરતા હોય છે, જેથી લેભાગુ તત્વોને ખ્યાલ આવી જશે કે આ પરિવાર અત્યારે ઘરે હાજર નથી, બહાર ફરવા ગયેલો છે. તમામને નમ્ર અપીલ છે કે જ્યારે ફરી અને પરત ઘરે આવો ત્યારબાદ જ સોશિયલ મીડિયા ઉપર બધા ફોટો અપલોડ કરવા. ફરવા જતા સમયે શક્ય હોય ત્યાં સુધી ઘરના દરવાજાને ઇન્ટરલોકથી તાળું મારવું અથવા તો મજબૂત રીતે કોઈ તાળું ઉપયોગ કરવો અને ફરવા જતી સમયે તમારો કિંમતી સામાન, જ્વેલરી સુરક્ષિત જગ્યાએ રાખવા અને સીસીટીવી કેમેરા જો લગાડેલા હોય તો એ ચાલુ હાલતમાં છે એની ખાતરી કરવી અને સીસીટીવી કેમેરાનો જે ડીવીઆર છે એ સુરક્ષિત જગ્યાએ રાખવો. અને જ્યારે ફરવા જાઓ એ દરમિયાન તમારા પાડોશી, સગા સંબંધી અને કોઈને જવાબદારી અથવા તો જાણ કરીને જાઓ કે જ્યારે તમે ઘરે હાજર ન હોય ત્યારે તમારા સગા સંબંધી, પાડોશીઓ તમારા ઘરમાં અવર જવર અને ખ્યાલ રાખે. ફરીથી તમામને દિવાળીની શુભ શુભ શુભકામનાઓ.